ફેમિલી કેહોડા ઉતારી લીધા છે, ઘણા બધા ઉતાર્યા. કાનભાઈ ને રાહુલભાઈ ઢગલો કરીને. મને નથી આવડતું પુલાવ. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારા નવા વિડીયામાં, નવા બ્લોકમાં. બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ સવાર સવારમાં જો ભાઈ સાયકલ લઈ લઈને આવડે રાહુલભાઈની ક્યાં જવું છે ભાઈ?
અહીંયા આવતા છે. અહીંયા જવાનું હતું.
છે
કેહુડા ગામ છે ને.
હા, આજ કેહોડા લેવા જવાનું છે. કાં આપણે લઈ આવી બીજું હું.
બ્લોગમાં બતાવાય ને.
હા, મોટા પાયે ડખો થઈ ગયો. જો જો હું મેડમ તે ક્યાં જવાનું છે તમારે?
હેલો મિત્રો, બધાને જય માતાજી, જય મા મોગલમાં. સવારમાં આઠ વાગી ગયા છે ને આપણે વ્લોગમાં બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારે જવાનું છે કડપ વાટવા.
મનતુભાઈ કડપ વાટવા મનતું ને જવાનું બાપા હે કા તાર બાપા હોય જવાનું ને?
કેમ હમ હા, બાપે જવાનું કે ભાગ લેતો જવાનું કે ભાગ લઈને જવાનું ને.
જો જો છકલી ઉડે. હું ભળી ગયું
ત્યાં જવાનું, આમ જવાનું, ત્યાં નહીં, આમ જવાનું.
તને નથી લઈ જાવ મનતું?
આવું છે કે આવું છે એમ કેતા જવાનું છે કડપ વાટવા જવાનું છે.
આવું છે?
તૈયાર થઈ ગયા છે. જો
હવે ધૂળેટીને શું વાર છે હવે તો?
ધૂળેટી તો કોને ખબર કેટલી તારીખે છે?
તેર તારીખે.
તેર તારીખનું કે છે બધા. કોક પંદર નું કે કોક તેર નું કે.
હવે શું આમ ફળી ગયો ચકી, આમ બેઠી ચકી ફાળી ગયો ચકી.
કબૂતર
તો ભાઈ એને વાડીએ જવાનું છે, મામાની વાડીએ કડબ વાઢવા. કડબ વાઢવા જાય છે. કેટલીક છે? બપોર થાય
એમ કેતા થાય. કાલ તો થોડીક વાત નાખી ને હવે આજ જેટલી થાય બપોર થાય, બપોર જે થાય.
છે, બપોર થાય બપોર. તો એને જવાનું છે કડબ વાઢવાનું. હું મનતુભાઈને મમ્મી પાસે મૂકી આવી, પછી એને મૂકી આવી. પછી રાહુલભાઈ કહેતા હતા કે ઓલું શું કહેવાય, કેસોડાને પાન લેવાનું કહેતા હતા, ઓલા પાંદડા
કેસુડા પાન નહીં, કેસુડા જાય બે ત્રણ ફૂલાડા પડ્યા લેવા ન્યા લાગશે, લેતા આવજો.
કેસોડા ના લાટ છે લઈ આવે.
આખો કેસુડો ભર્યો
ઓલો સામે ક્યારનો ઓલી સક્કી ભાળી ગયો તો વહી ગઈ, ઉડી ગઈ. તો ઉડી ગઈ,
લ વહી ગયો.
ઉડી ગઈ. અત્યારમાં શેકલા જ ઉડે કા? આ વાતાવરણ કેવું છે તો?
આજ વાતાવરણ બદલી ગયું પાછું.
હા, બદલી ગયું. હું એલા ભાળે છો ચક્યું?
શીખ્યું ઉદય ને બાંધે નહીં કામ તો
તો ફેમિલી મળીએ આપણે ત્યાં વાઢવા જઈને ત્યાં મળીશું કાં.
વાઢવા જાય કા.
તો ફેમિલી ફાઇનલી કેહોડા લેવા પૂગી ગયા છે. હું રાહુલભાઈ ને કાનભાઈ, કાનભાઈ ચડી ગયા છે માથે. જુઓ જો રાહુલભાઈ કેહોડા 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 કાનના કરતા હતા ને તો કેહોડા લેવા પૂગી ગયા છે.
કેહુડા
જો આનો કલર મસ્ત બને કા?
હા
કલર મસ્ત બને ને કાનભાઈ જો ક્યાં ચડ્યા છે. હા વાહ કાનભાઈ વાહ, માથે ચડી ગયા. ત્યાંથી ચડવાનું?
હા ચાલે.
અહીંથી ચડી જાવ લે.
જો ભાઈ અમારા ગામડાની મોજ છે ભાઈ. ધારું કેવી છે, ધારું માથે કેવડો છે અને કાનભાઈ હીડ્યા છે માથે, અને મેડમની જો આમ બોલકો દાંડર વાઢે છે ભાઈ.
આયો ફૂલ.
વાહ ભાઈ વાહ. જો તો ભાઈ કેહોડાની મોજ છે, જો કેહોડાની મોજ.
હું ચડી જાઉં માથે.
કાનભાઈ સડી ગયા.
એટલે હું ચડી જાઉં માથે.
હા સડી ગયા. કેહોડો કેહોડો કાનના કરતા હતા ને તે કેહોડો મેં બતાવી દીધો તો માથે સડી ગયા છે કાનભાઈ ને રાહુલભાઈ બે સડે છે. તો ભાઈ ગામડામાં છે ને અમારે ધારના ભીતરમાં છે ને ધાર હોય ને આ બાજુ ત્યાં છે ને કેહોડા બહુ લાટ હોય. ઘણી જગ્યાએ કેહોડા છે. અહીંયા એક છે અને એક આમ ઓલકોર તમને દેખાતો હોય તો જોરિયો ભાઈ, એક સામે છે જોરિયો તે ભાઈ.
ઓલા કરો. ઓલા
નકરા કેહોડા કેહોડા જ છે. કારના કેહોડા કેહોડા કરતા હતા સડી ગયા બે માથે. વાહ કાનભાઈ વાહ. થોડા થોડા નીચે નાખતા જાય પછી ભરી લે. એમાં કઈ લાવ્યા છો કે નહીં? તો ઘા કરવા મળ્યા કાંઈ નથી લાવ્યા.
કાંઈ નહીં, હાથમાં લઈ જવાના.
તો મંતુભાઈને છે ને કાલે કેહોડા પાણીએથી નવરાવ્યા હતા. કાનભાઈ લાવ્યા હતા. ક્યાંથી લાવ્યા હતા? ક્યાં લાવ્યા હતો એ?
ઈ તો આમથી આમ ઘેટી લાવ્યા.
ઓલે જો લામ દેખાય.
ઓલી ધાર બતાય.
ઓલી ધારાથી. હા ભાઈ વાહ. પડતાની ભાગે નહીં ભાઈ. આવું કંઈક વ્યૂ છે ભાઈ ધારનું અત્યારે વાડીનું. અત્યારમાં વાડીમાં ડુંગળી ડુંગળી બધું હોય, ઘઉં ને એવું બધું. ઘણા ખરા નવરા થઈ ગયા છે ને ઘણા ખરા અમારે જેવા બાકી છે. સવારમાં પોરમાં વી આવ્યા છીએ, સાડા આઠ જેવું થયું છે. વી આવ્યા પાછા વાડીએ. વાડીએ એટલે બીજાની વાડીએ વી આવ્યા છીએ. બીજા બધા ભાગું રાખે ને બાજુની વાડીએ આવ્યા છે. અમારી વાડી ઓલકોર છે, ત્યાંથી અમે અહીંયા આવ્યા કેહોડો લેવા. હા કેટલાક લેવાના છે હજી? બધા લઈ જવાના, ઉપાડી લેવાના છે?
બધા બધા એક કેવડા ન મૂકવાના.
વાહ ભાઈ વાહ. એક કેહોડું ન મૂકવાનું ભાઈ. છે ને નાના નાના અમે હતા ને તે બહુ કેહોડા લેવા જતા અમે. હવે તો આ કાનભાઈ ની બધા ભણે છે ને તે અડધા નિહાળમાં લઈ જા રમવા અને અડધા ધૂળેટી દી રમશે. એમ કરવાનું છે ને?
હા, તમને તો બગાડવાના જ છે.
મારે સટકી જવાનું છે, મારે હાથે જ નથી આવવાનું તમારું.
ગમે ના ગોતી લે.
આમ નાના નાના હતા ને તે બહુ બધા જતા અમે કેહોડા ગોતતા. તે બહુ હતા નહીં, અત્યારે છે ને બહુ કેહોડા, કારણ કે પેલા નાના નાના હતા તે કઈ ખબર ન પડતી, જરી જરી લઈને વી આવતા. તો આવા ફૂમકા નાના નાના હોય ને એવા લઈને વી આવતા. આ આ આવા પાંદડા હોય ને એ ન લાવે. પછી આવા કાંઈક ભેગા કરી પછી કલર ડોલ ડોલમાં નાખી દેવી, ડોલમાં નાખી દેવી, પછી કલર થાય. બે બે દી આવે કે ત્રણ દીએ?
પેલા બે જ આવી જાય, મૂકી દેવાનું.
પેલા દીએ જ આવી જાય. હા
પેલા ત્રણ ચાર દી મૂકી દેવાના, પછી નાખવાનું.
હમ વાહ.
આહો.
બીજા દી તમને ભાવ
તો રાહુલભાઈ ક્યાં ચડી ગયો? તો ફેમિલી કેહોડા ઉતારી લીધા છે, ઘણા બધા ઉતાર્યા કાનભાઈ ને રાહુલભાઈ. તો ઢગલો કરી નાખ્યો બે થઈ. હા, ઢગલો કરી નાખ્યો. તો ઢગલો કરી નાખ્યો છે ને હવે જાવી છીએ ઘરે. ઘરે જવું ને હવે?
હમ.
હવે ઘરે ઉપડવી.
હા, આ બધું લઈને જવાનું કરે.
હા, હવે વસાળા મૂક્યો થાય એટલે ફેમિલી હવે જાવી ઘરે.
હા,
ફેમિલી બપોરા થઈ ગયા છે ને મેડમ જો પૂળા વાળા છે. એના પૂળા વાળો છો
તમને આવડે પૂરા વાળતા? મને ના આવડે.
મને નથી આવડતું પૂળા વાળો.
હવે દામલા લઈ આમ કરી, આ કાઢી, આમ કરી,
હા હા,
હાથે મારી
જેમ કે એમાં નાખી દેવાનું.
બાર વાગે પૂળા વાળા ચતુરભાઈ જો, ચતુરભાઈ ને બધા પૂળા વાળવા મળ્યા બધા, જમના બેન મામા ને બધા જો.
તે પૂરા વળે નાખી દેવાનું. બધા પૂરા વાળા છે.
હા, હેના પૂળા? હા, કડક છે.
કડક છે.
સામે જો ઓલું પીડ્યું, શું કહેવાય, બાજરી, બાજરો, બાજરો.
બાજરો.
બપોર વસાડે ભૂખ લાગી છે તો હું ભાત લઈ દઉં, ભાત લઈ આવું, ખાઈ લે બધા, હારો ખાઈ લે. હા,
હા, બપોરે વાડીએ ને બપોરા કરીએ.
અહીંયા સાયો છે લીમડાનો, હું અહીં એવું લઈને.
બપોરા કરવા તમે યાદ તો લઈને લઈ આવો.
તો ફેમિલી વાડીએથી ઘરે વી આવે છે, હાથ પડી ગઈ, હાથ વાગી ગયા છે.
હા, હાલા આમ હાલા કોણ
મેડમને જો હાથ પગ ધોઈને વી આવ્યા. કા
હજી જ આજ પગ ધોઈને બેઠી છે, વાડીએથી ઘેર આવ્યા, થાકી ગયા.
થાકી ગયા પરોઠા.
હા, બધું વાઢ્યું, પછી બધાને પૂળા વાળ્યા ને બધાને ભરોટા ભરીને દીધા ને વહી આવ્યા.
હા, ઘરે વી આવ્યા. મનતુભાઈ જો વિડીયોનો એન્ડ આવી ગયો છે, વિડીયો તમે પૂરો કરી ગયો.
આટલે ભરોટો આવશે. પૂરો હું કરી દઉં છું બધાને. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા. હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ પાછા કરતા જજો બધા.
હા,
મળીએ કાલે આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો. બધા થાકી ગયા છીએ આજ તો, સુઈ જાય છે.
સાંભળ્યું ને તમે? લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. થાકી ગયા છે આવ, કારણ કે હાથ પડી ગઈ છે હવે. મેડમ કાંક રાંધ છે. બાય બાય, મળીએ કાલ નવા બ્લોગમાં.
હા.